એ ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. એ સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ.
રામાપીરને માનતા હોય તો એકવાર બે હાથ ઊંચા કરીને આપણે બાર બીજના ધણીનો, ચામુંડનો, મેલડીનો જય જયકાર કરીએ.
રામદેવજી મહાદેવ,
પેલા ભણે ભણે
ચામુંડા માતની, મેલડી માતની.
ભાલા વાળા રે મારી ભેળે રેજો, હે મારે રામ રણુ જાવા. એ મારો રણુજાનો રામ બાર બીજનો ધણી નોધારાનો આધાર તમારા ભર્યા ભંડાર રાખશે, એ તમારી બધી મનોકામના પૂરી કરશે મારા વાલા. રામદેવજી મહારાજને આપણે ઈ ઘરધણી ઝૂલાવી, ઈ પછી જે બેઠા બહેનો, માતાઓ, ભાઈઓ, બાળકો, જેને મારો અવાજ સંભળાય એ જેને પછી તમારે પારણું ઝુલાવવું હોય ફટાફટ આવી જાય. આપણે બહુ સમય નહીં લઈએ. પારણીએ ઝુલાવી પણ કેમ હોય?
એ સોનાના પારણે ઝૂલો પીર રામદેવ, સોના પારણે ઝૂલો રે, સોનાનો પારણો ને હિરલાની દોરી વાલા, હિરલની દોરી હિચકાવો રે, સોના પારણે ઝૂલે પીર રામદેવ, સોના પારણે ઝૂલો રે. એ તાળા ભરીને લીધો મોતી રે મેં, તાળા ભરીને લીધો મોતી રે, એ રાગા પીરને ઝુલાવા જાવી, એ આલો માર બેની, આલો માર ભાઈઓ, એ રામાયા પાન દેશું ઉતારાયો રોડા, એ રામાયા પાન દેશું ઉતારાયો રોડા. રાજમલને મેળ્યું નામો, એ આવો માર બેની, આવો માર ભાઈઓ. એ સોના પારણીએ ઝૂલે વીર રામદેવ, સોના પારણીએ ઝૂલો રે. સોનાનો પારણે હિરલાની દોરી વાલા, હિરની દોરી હિસકાવો રે. એ રામદેવી રમદેની જોડું વીરા મારા, એ રામદેવી રમદેની જોડો રે. એ આયા પોકરણ ગઢમાં વીરા મારા, આયા પોકરણ ગઢ મારે. એ આલો ને જોવાયને જાવી વીરા મારા, એ આલો ઝુલાવા જાવી રે. એ પગમાં મોજડી શોભે વીરાયને, પગમાં મોજડી શોભે રે. જે કોઈ પારણિયું ઝુલાવવામાં બાકી હોય તો આવી જાજો અને આરતીની તૈયારી કરી. આપણે માનતા વાળાને વિનંતી કરી કે આરતી ઉતારવા માટે પછી આવી જાજો. માનતા વાળાને વિનંતી કરી કે આરતી ઉતારવા માટે અહીં આવી જાઓ. પારણું ઝુલાવવામાં કોઈ બાકી હોય તો આવી જાજો ફટાફટ.
આરતી ઉતારવા માટે સ્ટેજ ઉપર આવી જજો. આવી જાવ આરતી ઉતારવા માટે. પછી બધા
જય પીર રામા અદમ ઉદાહરણ દેવા હિંદવારે પીર રામા ત્રિવિધિ કામ નિવારણ રણુજામાં વિંદજામા પોતે ભમરિયા રે બાલા કેસરિયા રે જામા એ લીલા તે ગોળે સવાર દોય દદાયુઆ બાંધેયા ભીર ભગોની પરગટ પરચા એ ચડે હુકલો બાણ ગિના પથાતા વાલા દુઃખ વિનાશ દેવા જય ત્રિભુવન ખાતા એ મતે કોડને રોગયંદા પાંગતા વાંજિયા પામે હવ પુત્રને તમ ભગતિમાં બગા એ નકાંગ માથને જા તારી કાય ભગતો તાર્યા વાલા બાલ ભૂમિ નો દરવા પાપીને સહાર્યા એ રામા ધણીની આરતી કોઈ ગાવે વાલા કેશવ કહે એવા ધર્મે સુખ સંપત્તિ થાશે. ઓમ જય જય પીર રામા પ્રભુ જય જય પીર રામા અદમ ઉદાહરણ દેવા હિંદવા પીર રામા. ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા. બોલો રામા પીરની
ઇન્દવા.
બંને બાળકોએ ઘોડેલાની હટ લીધી છે, દૂધ પીતા નથી.
અરે પ્રધાનજી, બાળકો એક ઘોડાની અટ લીધી છે ને દૂધ નથી પીતા, તો નગરની અંદર જાવ, સારું એવું હિરચીનું કાપડ લાવો, આપણે રામદેવજી માટે ઘોડો સીવડાવીએ.
હા
હા સ્વામી,
હા બોલો સતી.
આવું હિરચીનું કાપડ આપણા નગરની માલિપા ન મળે.
હા સતી.
જ્યારે મને મારા માતાજી આણું વળાવીને મોકલ્યા હતા ત્યારે સવા લીલું કાપડ મને આણાની અંદર ભેટમાં આપ્યું હતું. તો એ કાપડના તમે ઘોડીલા સીવી લાવો, ઘોડીલા રામદેવ રામદેવને સુપ્રત કરો અને બંને કુંવરને આપણે દૂધ પાઈએ.
હા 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 સતી. હા સતી, બાળકોથી વિશેષ આપણે છે. હા પ્રધાનજી, કાપડ મળ્યું, રાજમાંથી દરજીને બોલાવો.
બોલો મહારાજા. હાલ ને હાલ બોલાઈ લો. પરદાન બોલાવે દરજી આવજ રે,
પરદાન બોલાવે દરજી આવજે રે,
આવજે રાજ દરબાર. પરધાન બોલાવે દરજી આવજ રે.
આવજી એ રાજ દરબાર. પરદાન બોલાવે દરજી આવજે રે,
આજે પરદાન બોલાયો દરજી આવ્યો રે,
એ એવા પરદાન બોલાવે દરજી આવ્યો રે.
એ આવ્યો રાજને દરબાર, એવા પરદાન બોલાયો દરજી આવ્યો રે.
એ આયા મે એ આવા રાજ દરબાર. પરદાન બોલાવે દરજી આવ્યો રે.
મહારાજાને પ્રણામ. મહારાજા.
અરે પ્રણામ દરજી.
હા મહારાજા, શું તમારે રાજમાં અત્યારે મારું કામ પડ્યું?
હા દરજી, લે આ સવા વાર હીરચીનું કાપડ છે, એનો તારે રામદેવજી માટે ઘોડો બનાવવાનો છે.
ભલે મહારાજા, રાજનું કાપડ કહેવાય, ના પડાય નહીં. વહેલી સવારે પ્રધાનજીને નીકળજો, ઘોડીલો તૈયાર છે.
ક્યારે આવું?
સાડા પાંચ આવી જજો.
સાડા પાંચ તો થયા.
તો પોણા સોય આવજો,
હા ભાઈ એમ કયો, તરત આવું છો, કમ્પ્લીટ કરીને રાખજે.
વાંધો નહીં પ્રધાનજી.
હા
અરે આવું કાપડ મેં મારી જિંદગીમાં નથી જોયું. તમારી દર્જને ક્યાંથી જોયું હોય? લાવો મારી દર્જનને બોલાવીને કાપડની વાત કરી દઉં. એ આજે દરજી બોલાવે દર્જણ આવજે રે,
એ તારા એ દરજી બોલાવે દરજણ આવજે રે.
એ આવજો આપણી દુકાન. એવા દરજી બોલાવે દર્જણ આવજે રે.
એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજે રે.
એ આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે.
એ આયા મે એ આપણી દુકાન, દરજી બોલાવે દરજણ.
એ મારા સ્વામીના દિલડા રે ઘણા હરખ ભર્યા.
એ મારા સ્વામીના દિલડા રે ઘણા ભર્યા.
એ કરો સ્વામી તમારા દિલની વાત, મારા સ્વામીના દિલડા રે ઘણા હરખ ભર્યા.
એ કરો સ્વામી તમારા દિલડાની વાત, મારા દરજીના દિલડા રે કેમ ભર્યા.
આજે અમે રે ગયા તા દર્જન રાજ દરબારમાં,
એવા મેરે ગયા તારા દરબારમાં,
તમે
કાપડ લાવ્યા સવા.
એમ.
આજે અમે રે ગયા તા દર્જન રાજ મારે.
એ કાપડ આપ્યું સવાવા, અમે રે ગયા તારા દરબારમાં.
તો દીકરું મારું અત્યારે ખબર પડે કે આપણે ક્યાં આવ્યા છીએ, દુકાને આવ્યા છીએ.
દર્જન,
ક્યારેક ભૂલાઈ જાય તમ તારે એવું કઈ નહીં રાખવાનું. પણ તમે શું વાત કરો છો?
હું સાચી વાત કરું છું.
હું તો ઊંઘમાં હું તો એલા હુતી હતી, પણ મને આવી ન ખબર હોય ને.